શહેરના તાંદલજામાં રહેતી પત્ની દ્વારા મુંબઈના પ્રેમી તેમજ પ્રેમીના સાગરીતની મદદથી પતિને ઘેનયુક્ત દવા આપીને ગળે ટૂંપો આપીને મોતને ઘાટ ઉતારવાના કેસમાં પોલીસ ઇન્વેસ્ટિગેશનની દ્રષ્ટિએ ચિત્ર સ્પષ્ટ થઈ ચૂક્યું છે. કબ્રસ્તાનમાં દફન કરવામાં આવેલી ડેડ બોડી કાઢીને પીએમ કર્યા બાદ જેપી રોડ પોલીસે ઘટનાની ભીતરમાં પૂર્વાયોજિત કાવતરું ઘડીને હત્યા કરીને પુરાવાનો નાશ કરવા અંગેનો ગુનો પણ દાખલ કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ઇરશાદની પત્ની ગુલબાનુને મુંબઈ ખાતે રહેતા મોહમ્મદ તોસીફ સાથે પ્રેમ સંબંધ હતો. તોસીફે ગુલબાનુને ઊંઘની ગોળીઓ આપી હતી. આ ગોળીઓ ઇરશાદને રાત્રે દૂધમાં પીવડાવીને મોતને ઘાટ ઉતારવાનો પ્લાન બનાવ્યો હતો. આ પ્રમાણે દૂધમાં ગોળી પીવડાવ્યા પછી પત્નીએ વોટ્સઅપ કોલ કરીને તોસીફને ઘરે બોલાવ્યો હતો. તોસીફ તેના કહેવાતા મામા મહેતાબ સાથે ઘરે પહોંચી ગયો હતો. ઇરશાદ ફર્શ પર ચટાઈ પાથરીને સૂતો હતો. ગુલબાનુ ઇરશાદના પગ ઉપર બેસી ગઈ હતી. તોસીફે ઓસીકું ઇરશાદના મોઢા ઉપર મૂકીને જોરથી દબાવ્યું હતું. ગુલબાનુએ પગ પકડી રાખ્યા હતા. મહેતાબે દુપટ્ટાથી ગળે ટૂંપો આપ્યો હતો. તોસીફે ઇરશાદનું માથું જોરથી ફર્શ ઉપર પછાડીને બેરહેમીપૂર્વક હત્યા કરી હતી. આ હત્યાના બનાવને પરિવારજનોએ કુદરતી મૃત્યુ થયાનું માનીને દફનવિધિ કરી હતી. ત્યારબાદ 2 દિવસ પછી પરિવારના એક સભ્યને શંકા જતા તેણે સમગ્ર મામલે જેપી પોલીસને જાણ કરી હતી. તપાસ દરમિયાન સમગ્ર ભેદ ખુલવા પામ્યો હતો. જેપી રોડ પોલીસ સ્ટેશનના in charge PI Mahesh Sangada police staff અને મહિલા પોલીસને સાથે રાખીને સમગ્ર ઘટનાનું આજરોજ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.